નગરપાલિકાના અધિકારીઓની સંડોવણી બાદ પદાધિકારીઓની પણ સંડોવણી ખુલી છે. ભાજપના જ કોર્પોરેટરે રૂપિયા લઈ ગેમ ઝોનનું ડિમોલિશન અટકાવ્યું હતું. તેવો આરોપ થતા જ ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીએ મોટો ધડાકો કર્યો છે. તેમણે કહ્યું કે અડધું rajkot ગેરકાયદેસર છે, તેરે ભી ચૂપ મેરે ભી ચૂપ, બધા જ જાણે છે. મહત્વનું છે કે એક વર્ષ પહેલા જ ટીઆરપી ગેમ ઝોનનું બાંધકામ તોડી પાડવા માટે નોટિસ આપવામાં આવી હતી. જો કે તો પણ ગેમ ઝોન દુર્ઘટનાના દિવસ સુધી ચાલી રહ્યો હતો. ત્યારે rajkotના ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહ સોલંકીએ ધડાકો કર્યો કે ભાજપના જ કોર્પોરેટરે અટકાવ્યું હતું ગેમ ઝોનનું ડિમોલેશન. સપ્ટેમ્બર 2023માં આગ લાગી ત્યારે કોર્પોરેટરનો સંપર્ક કરાયો હતો, ત્યારે ભાજપના કોર્પોરેટરે 1.5 લાખનો તોડ કરી ડિમોલેશન અટકાવ્યું હતું. ઇમ્પેક્ટ ફી ભરી ગેરકાયદે બાંધકામ કાયદેસર કરવા ભલામણ કરવામાં આવી હતી. અધિકારીઓએ આધિકારિક જાણકારી આપવાનો ઇનકાર કર્યો હતો. આ મામલે ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીએ ખુલાસા કર્યા કે ગેરકાયદેસર બાંધકામ કાયદેસર કરવા મેં આર્કિટેક્ટનો સંપર્ક કરાવ્યો હતો. ગેરકાયદેસર બાંધકામો ટીપીઓ સાગઠિયા કાયદેસર કરી આપતા હોવાનું તેમણે કબૂલ્યું હતું. ટીપીઓ સાગઠિયાની અનેક આર્કિટેક્ટો સાથે સાંઠગાંઠ હતી અને વહીવટ કરી કાયદેસર કરી આપતા અમારી ભૂલ એટલી જ કે અમે ક્યારેય સરકારનું ધ્યાન દોર્યું ન હતું.
કાયદેસર સરકારે ઇમ્પેક્ટ ફી ભરવાનું કહે છે, બરાબર? ઇમ્પેક્ટ ફી હાટું આપણે ભલામણ કરી.
નહીં, પણ ઇમ્પેક્ટ ફીમાં તો જૂનું બાંધકામ, અમુક વર્ષ જૂનું બાંધકામ હોય એ કરવાનું, આ તો નવું બાંધકામ હતું.
એટલે એક વર્ષ જૂનું જ હતું. આ હમણાં ગેમ ઝોન
એટલે હાલે કાયદેસર રીતે એક વર્ષ જૂનું હાલે?
એટલે એની તારીખ હતી કંઈક ત્રીજા ચોથા મહિનાની હતી ગયા વર્ષની, એની પહેલાંનું બાંધકામ થઈ ગયેલું હતું.
આ તો કારખાનાના શેડ જેવું હતું, ક્યાં બાંધકામ હતું?
એટલે એ તો હવે બાંધકામ પછી આપણને હું હમણાં ગયો ત્યારે મેં કીધું આ પતરાનો સેટ છે.
હા, તમે તો ખબર પડે.
હા, એટલે ઇમ્પેક્ટ ફી એમાં
ભાઈ, પતરાનો શેડ કાયદેસર થાય ઇમ્પેક્ટ ફી ભરીને?
એટલે આર્કિટેક્ટે કીધું એ કે થઈ જાય
કયા આર્કિટેક્ટ હતા?
બરું.
એમને થઈ જશે એટલે શું પૈસા દઈને થઈ જાય? કઈ રીતે? નિયમ મુજબ તો ન થાય તો કેવી રીતે થાય?
એટલે એના નિયમો આવતું હશે તો એને ગોઈને આખું બનાવ્યું હતું.
તો તમે જાણો છો ટાઉન પ્લાનિંગની અને એની આર્કિટેક્ટની કેટલા લોકોની મિલીભગત છે?
એ આપણને કોઈ જાતની કાંઈ ખબર નથી ભાઈ.
તો હવે તમે શું કાર્યવાહી કરાવશો આના માટે?
એના માટે જે કાયદેસર થાય એ કરવાનું. એને હા, એના લાયસન્સ.
હા, ઘણા બધા આર્કિટેક્ટની ટાઉન પ્લાનિંગ ઓફિસમાં ચક્કર લગાવે છે.
હા,
ઘણા બધા ટાઉન પ્લાનિંગની ઓફિસમાં ચક્કર લગાવે છે આર્કિટેક્ટો, એમની સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે સાગઠિયા સાથે મિલીભગતની વાતો ખુલ્લેઆમ થઈ રહી છે અને બધા જાણે છે.
એ તો બધા જાણે જ છે, તમે જાણો છો બધા મિત્રો, પ્રેસવાળા બધા જાણે છે સાગઠિયા સાહેબે શું કર્યું અને ક્યાં ભલામણ નથી રાખતા.
હા હા હા
હવે એ આર્કિટેક્ટને એની હારે આખી આખી લિંક છે.
હા, શું લિંક છે આખી?
કોર્પોરેટર પદ અધિકારીને કોઈને એમાં કોઈ જાતનું લેવા દેવા ન હોય.
એટલે શું એની લિંક શું હતી?
કોર્પોરેટરને એની રિંગ ડાયરેક્ટ આર્કિટેક્ટ કરે જ હોય, કોઈ બી આર્કિટેક્ટ હોય એની હારે એનું સેટિંગ હોય છે. વહીવટ, હા, વહીવટ જ આર્કિટેક્ટ.
વોર્ડ નંબર 13ના કોર્પોરેટર નીતિન રામાણીએ મીડિયાને કહ્યું કે ટીઆરપી ગેમ ઝોન કાયદેસર કરવા પ્રકાશ જૈનના કાકા વીડી જૈનને મને સંપર્ક કરાવ્યો હતો. આર્કિટેક્ટને સંપર્ક કરાવી આપ્યો હતો અને ઇમ્પેક્ટ ફી ભરી કાયદેસર કરાવી આપવા કહ્યું હતું. ટીઆરપી, ટીપીઓ અને આર્કિટેક્ટની સાંઠગાંઠની સાયકલ હોય છે. રૂપિયા દીધા વગર કોઈ કામ જ થતું નથી. અડધું rajkot ગેરકાયદેસર છે. તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ બધા જાણે જ છે.